શેરીમાં 14 વર્ષ થયા મને. ખમણ, સેવ ખમણી, ઈડલી, ghughra, પીઝા thepla, thepla શાક, રોટલી શાક અને છાશ.
ખમણ છે, આ સેવ ખમણી માટે સેવ લાગે.
સેવ.
અચ્છા, તૂટી ફૂટી છે સેવ ખમણીમાં?
હા, આજે થેપલા બનાવ્યા એટલે રોટલી નથી બનાવી.
અચ્છા, ઓકે. અચ્છા, આ ફરતું હોય એમ?
ફરતું ફરતું રોજ અલગ અલગ બનાવું.
તો એમાં કેટલા રૂપિયા?
ખમણ, સેવ ખમણી, ghughra, ઈડલી. અને કોઈ ગરીબ માણસ આવ્યું હોય તો વગર પૈસા ખવડાવું છું.
અચ્છા, ગરીબોને જો કાંઈ પણ જે ખાય બધું.
જેટલું ખાય એટલું ખવડાવવાનું.
અચ્છા, okay.
ghughra બનાવું ને? હા, મીડિયમ રાખું તીખી. શું કયો કે નહીં તું?
Hello everyone, welcome back to my YouTube channel. તો આપણે જય જલારામ ખમણ હાઉસ છે, કાકા એ ઉભા રહે છે ને ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં. આ સામે જો કાલાવડ ઉપર ક્રિસ્ટલ મોલ છે, ત્યાંથી સેજે જ આગળ આવો શેરીમાં એટલે અહીંયા કાકા સ્કૂટર ઉપર વેચે છે. ખમણ છે, ઈડલી છે, સેવ ખમણી, ghughra, આ બધી વસ્તુ. તો શું એની પ્રાઇસ છે એ બધી વસ્તુ આપણે આ વિડીયોમાં જોશું કેવું બનાવે છે. Let's roll. તો કાકા, કેટલા ટાઈમથી તમે અહીંયા ઉભા રહ્યો છો?
શેરીમાં 14 વર્ષ થયા મને.
14 વર્ષથી અહીંયા જ ઉભા રહ્યો.
આ એક જ જગ્યા ઉપર.
હા, અને કેટલી વસ્તુ વેચો તમે?
ખમણ, સેવ ખમણી, ઈડલી, ghughra, પીઝા thepla, thepla શાક, રોટલી શાક અને છાશ.
અને બધું આમાં જ બધું આવી જાય ને સ્કૂટરમાં?
આ બધું આમાં પેટીમાં આવી જાય.
તો બતાવો ને જરાક, એમાં પેલા ગોઠવેલું તમે ખાલી.
અત્યારે ghughra છે,
હા, પછી આમાં?
આ ખમણ છે, આ ખમણ
અચ્છા, ખમણ છે, આ સેવ ખમણી માટે સેવ લાગે.
એ સેવ ખમણીની સેવ છે, આ સેવ ખમણી.
અચ્છા, તૂટી ફૂટી છે સેવ ખમણીમાં?
હા,
અચ્છા, ઓકે.
પછી આ ઈડલી છે,
ઈડલી
પછી thepla શાક છે.
બતાવો, થેપલા શાકમાં કઈ. આ કેનું શાક છે?
આ ડુંગળી બટાકા ટમેટાની ભાજી છે.
ડુંગળી બટાકા ટમેટા મિક્સ બે ત્રણેય.
હા હા હા, ભાજી.
અચ્છા,
અને આ થેપલા છે.
આ થેપલા. એટલે આમાં બીજું રોટલી ને એવું જોતું હોય તો મળી જાય કે?
હા, આજે થેપલા બનાવ્યા એટલે રોટલી નથી બનાવી.
અચ્છા, ફરતું હોય એમ?
ફરતું ફરતું રોજ અલગ અલગ બનાવું.
તો એમાં કેટલા રૂપિયા લ્યો શાક રોટલીમાં, થેપલામાં?
ગમે તે વસ્તુ ખાય એના રૂપિયા 30 જ લઉં છું.
બધી વસ્તુમાં સેમ પ્રાઇસ?
હા હા, સેમ price.
khaman Khaman ghughra છે.
હા, ખમણ, સેવ ખમણી, ghughra, ઈડલી. અને કોઈ ગરીબ માણસ આવ્યું હોય તો વગર પૈસા ખવડાવું છું.
અચ્છા, ગરીબોને જો કાંઈ પણ જે ખાય બધું.
જેટલું ખાય એટલું ખવડાવવાનું, એક પ્લેટ નહીં, એનું પેટ ભરાઈ જાય ત્યાં સુધીનું ખવડાવવાનું.
ઓકે. અને તમે અહીંયા કેટલા વાગ્યાથી ઉભા રહ્યો સવારે?
સવારે 9:30થી સાંજે 7 વાગ્યાનો ટાઈમ.
ઓકે, સવારે જો અહીંયા 9:30થી કાકા આવી જાય અને 7 વાગ્યા સુધી આ જ જગ્યા તમને મળે. તમે જો આ જગ્યા છે એક્ઝેક્ટ કાલાવડ રોડથી સહેજ અંદર આવો ને તરત જ અહીંયા
ક્રિસ્ટલ મોલ વાળી શેરી.
ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં, બરોબર ને? તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ ને,
મારો મોબાઈલ નંબર છે 9879188829.
આ ફોન ઉપર તમે કોલ કરીને પૂછી શકો, બરોબર?
એટલે ચટણી આપણે બતાવી દો ને એકવાર સેવ ખમણી.
ચટણીમાં જો આ મીઠી ચટણી છે, પછી આ લસણની ચટણી છે અને આ લીલી ચટણી છે.
ત્રણ ચટણી આવે
ત્રણ જાતની ચટણી.
અને ghughra આપણે કેટલા પીસ આવે એકમાં?
એક પ્લેટમાં ત્રણ પીસ આવે.
ત્રણ પીસ ghughra આવે. અને શાક રોટલીમાં કઈ રીતે હોય એક પ્લેટ?
30 રૂપિયામાં શાક અને રોટલી બે આવે. ત્રણ રોટલી આવે, ત્રણ અને શાક આવે.
અચ્છા, ત્રણ રોટલી ને શાક એ ખાલી 30 જ રૂપિયા.
હા હા.
વાહ,
અને છાશના 10 રૂપિયા.
છાશમાં 10 રૂપિયા, બરોબર ને? તો આ જો આ મેનુ છે, એ વસ્તુ મળે. બાકી શાક રોટલી ને તો મળી જ જાય, ગમે એ વસ્તુ 30 જ રૂપિયા ખાલી. અને છાશના 10, બસ આટલું.
ghughra બનાવું ને હમણે ચટણી હમણે. હા, મીડિયમ નાખું તીખી.
તું ગયો કે નહીં? તું ગયો કે નહીં તું? અરે હું જાવસ કે હું નથી જતો એમ. અવાજ જાય છે ક્યાં? અરે ઓલું હોન્ડા લેવા જાસ કે હું કરે? લેવાના હતા, 200 પડ્યા.
આવો, ચાલુ ચાલુ. હવે હું કહું
તીખા રાખજો. લીલી નો નાખ.
લીલી નહીં.
આ જો ghughra છે, આ તીખી ચટણી, મીઠી, આને 30 રૂપિયા છે ને ghughra ના આપણે.
હા, 30 રૂપિયા તો.
કાકા, હવે આપણે એક સેવ ખમણી કરી નાખો. આજે હવે આપણે સેવ ખમણી કીધી છે. આ લોકોનું અલગ ઈ છે કાકાનું કે તૂટી ફૂટી આવે એમ, બરોબર ને?
ટેસ્ટ ફૂડ લાગે. 14 વર્ષ તૂટી ફૂટી વાળી બનાવીને ખવડાવું આવી.
એ લગભગ બહુ મળતી નથી કે. અને ચટણી આવશે, બાકી તીખી થોડીક જ નાખજો. તો આ છે સેવ ખમણી, જે મારી ફેવરિટ છે અહીંયા. આની પહેલાં પણ આપણે વિડીયો બનાવ્યો ત્યારે પણ ટ્રાય કરી હતી, અત્યારે પાછી કરશું. બાકી તમારે જે ખમણ ને એ ખાવું હોય તો છે જ, હવે ઈડલી છે, બાકી ખમણ, ghughra આ બધું તો રૂટીન છે જ. શાક રોટલી થેપલા એવું ખાવું હોય બપોરે જમવાના ટાઈમે તો એ તમને સાવ વ્યાજબી ભાવ આપે છે. તો આ ટ્રાય કરવું હોય તો આવી જાજો. લોકેશન હજી એકવાર જોઈ લ્યો. આ કાલાવડ રોડ છે, ક્રિસ્ટલ મોલની એક્ઝેક્ટ બાજુમાં શેરી આગળ જ ઊભા રહે છે.